રામ રામ ને સીતારામ ડાયરા ને માતાજી બધાને હાજર નરવા રાખે. સવારના આઠ જેવું થઈ ગયું ને આપણે સહી કરે તો આપણે મીરાના દર્શન કરી લે. જો મીરા મસ્ત બાંધી છે અહીંયા. મીરા, એ મીરા, તો મીરાને દોવાનું કામ ને વાસીદું ને થઈ ગયું બધું કમ્પ્લીટ. મીરાને ખાલી અવાજ મારીને ત્યાં જો આખી આમ ફરી જાય. મીરા, એ મીરા, હાલો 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 મીરુ, હાલો હાલો. જય ગૌ માતા, જય ગૌ માતા. હમ હું હાલો, દોવાનું કામ ને વાસીદું ને થઈ ગયું બધું કમ્પ્લીટ. લઈ લીધી છે અહીં બહાર નાખડે તો તડકો આવી જાય. ઠંડી તો આવજો કે ઘટી જ ગઈ છે, તડકાની કંઈ જરૂર નથી, પણ તોય છતાં ઘડીક તડકે રહીએ ને તો સારું. અને ગંગા જાય બાંધી છે. ગંગુ, એ ગંગુ, હાલો ગંગુ, જય ગૌ માતા. ગંગુ જો ગાજરના પણસા ને ગાજર એટલે બધું ચડાવે છે મંડી ખાવા. કા મંડી ખાવા. હવે ડાય થઈ ગઈ છો અમારે ગંગુ. હાલો હાલો, જો નગર આમ ઊભી ન રહેતી, આમ અડવા જાય ને તો ભાગતી. જો કેવી છે ગંગાને. આપણે કૃમિની દવા પાઈ દીધી છે અને પાછી આજે પાવાની છે. કૃમિની દવા ટૂંકમાં આવે એ આજ પાઈ દઈ, એટલે કાંઈ જે કંઈ પેટમાં કૃમિ હોય ને એ બધું નીકળી જાય એમ. કૃમિ એટલે એક જીવાત થતી હોય એ રીતની, તો નાના વાસળુને આ રીતની પાવાની હોય એમ. હાલો ભાઈ, વાવેતરની સિઝનમાં હે ને ફૂલે ફૂલ મંદી. હા, આ વર્ષે નકર એટલી બધી મંદી ન હોય, પણ આ વર્ષે ફૂલે ફૂલ મંદી એમ. કંઈ કોઈ જાતનું વાવેતર જ છે નહીં. આ તો બે રેવલ છે, એ કાલથી ચાલુ કરવા છે, પાછા કાલથી ચાલુ કરતી. પાછા લગ્ન આવી છે છ સાતના લગભગ તો નહીં થાય હોય છે, એકાદો દી જવાય તો જવાય, પાછા લગ્ન આવી જાય એટલે ન્યાય રહેવું જોઈએ. જો બાય બેનની ઘીરે ગયા હતા કાબા
હા, બેન ગીત ગયા હતા, જોઈએ એવા.
સાંજે વી એવા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધા.
કેટલા દી રોકાણા?
એક દી.
એક દી રોકાણા. એ નવરાય હોય પછી બાયુને વાડીએ જવાનું હતું, આજ વી નકર તો આજનો દી રોકાત. કારણ કે બાયુને વાડીએ ઓમ જવાનું થયું કે તલમાં અરોડા કપાસના જે કંઈ ઉગ્યા હોય ને એ લેવાના છે.
ઉપાડવા પડે, ઉપાડવા પડે.
હે હા, એ લેવાના છે, એટલે દવા છાંટવી છે. એટલે કીધું કપાસના અરોડામાં હે ને આગળ બતાવું, હું જાઉં છું હાલો વાડીએ કે કપાસના અરોડા કેટલા ઉગ્યા છે ને લેવા જ પડે એમ છે, નકર પછી તલને નુકસાની થતી હોય. કાબા મિત્રો, હું પૂગી ગયો છું વાડિયા ને વાડિયા જો બ્રિજેશભાઈ ઘઉંમાં પાણી ચાલુ છે અને આ ઘઉં આપણે કપાસવાળાના હતા અને આમાં પાયા ખાતર થોડુંક નબળું વપરાઈ ગયું હતું, એની હિસાબે અત્યારે થોડાક ઘઉં હવે આમ જો કે કાયદેસર કલરમાં અને વૈત ને બધું સારું થઈ ગયું છે. આપણે પાયા ખાતર જો કે મેં જ વાવેતર કરેલું હતું ને પાયા ખાતર આ આ કેટલા વીઘાનું આપણે વાવેતર છે?
આ હવા ત્રણ વીઘા
સવા ત્રણ વીઘાનું વાવેતર છે. અને કેટલી કેટલી ઠેલી?
અઢી ઠેલી નાખ્યું હતું,
અઢી ઠેલી ખાતર નાખ્યું હતું મિત્રો. તો વીઘે કેટલા કિલો થાય?
વીઘે પાંત્રીસ કિલો ખાતર થયું.
પાંત્રીસ કિલો ખાતર થયું તોય છતાંય નબળા હતા. કયું ખાતર હતું આપણે પાયા ખાતર?
આઈપીએલ વાળાનો ટીએસપી.
આઈપીએલ વાળાનું ટીએસપીએલ. આમ આમ ડીએપી જ આવે ને?
હા, આમ ડીએપ ખાલી ડીએપી ઓલું અઢાર છેતાલીસ આવે ને સરદારનું, આ ખાલી છેતાલીસ ટકા જ આવે, આ અઢાર ટકા યુરિયા નો આવે, આમાં નાઇટ્રોજન નો આવે,
હા, ઠીક, નાઇટ્રોજન ટૂંકમાં ન આવે અને નકરું ફોસ્ફરસ જ આવે ને.
નકરું ફોસ્ફરસ જ આવે.
એટલે એ ટૂંકમાં વપરાઈ ગયું હતું ને ત્યારે તો.
બોગસ, ટૂંકમાં બોગસ ખાતર નીકળ્યું.
અને કાયદેસર આમ જઈએ આપણે બીજા ઇફકો વાળાના કુપકો વાળાના ડીએપી આવે એ ટૂંકમાં નહોતું મળ્યું આપણને.
એ નહોતું, એનપી નહોતું, નકર એનપી નો આવી દે.
હા, બાકી એ ભૂલની કારણે હે ને પાછળ કેટલો ખર્ચો કરવો પડ્યો?
પાછળ વીઘે બે કિલો ઝીંક સલ્ફેટ માર્યું અને સ્વાલ વાળાનું વૃક્ષાલ આવે ને ચૌદસો લીટર આવે, મિક્સ માઇક્રોન્યુટ્રન ને એનપીકે આવે, એનો રાઉન્ડ અને નીચેથી ઝીંક દીધું તૈયાર ઘઉં ગમે એવા ત્યાં.
હા હા, એટલે વૃક્ષાલ કેટલુંક માર્યું હતું?
વીઘે પંપે પચાસ એમએલ, આમાં દ આપણે સોળ વાતર છે ને આઠ પંપ માર્યા, ચારસો એમએલ વૃક્ષાલ માર્યું હતું.
ઠેક, બરોબર. એટલે તે પછી કંઈક ઘઉં આમ કલરમાં અને હાઇટમાં અને બધે આમ બધી રીતે ગમે આમ પાને જો આ રીતે ટૂંકમાં ગમે એવા થયા, નકર છે ને હાવ પીડાશ પડતા જ હતા.
ફૂટ બૂટ બધું એનાથી પડ્યું. આવું એમાં હતું કે આ રાપલવા જો હે
હા હા, એવા થઈ ગયા હતા. બાકી તો હવે આમ કાયદેસર છે ને નીકલ ક્યાંક ક્યાંક પરો પરો દેખાય છે.
ઘઉં ગમતા જ નહોતા,
હવે શેઠે પારે ને ક્યાંક ગુંડે ગુંડે ટૂંકમાં નીકલ દેખાય છે. અને આ આપણે ટૂંકમાં છે ને ધાર હતી, તમે જા હામો જુઓ ને આ ધાર જો એટલી ઊંચી જમીન હતી, આ બધી લેવલ કરેલી છે કા?
એટલી ઊંચી હતી. હા હા, તમે જ કર્યું.
<laughs> કોને લેવલ કર્યું?
એ તો જીપીએસ વાળું આપણી પાસે ટ્રેક્ટર નહોતું
<laughs> હા હા, જીપીએસ તો છે લેવલમાં તો જીપીએસ ને કામ હું.
એમ નહીં, તેથી હતું નહીં એમ.
હા, તે દી નહોતું, તે દી સાદું ટ્રેક્ટર અને મહિન્દ્રા હતું ને, મહિન્દ્રા હતું.
મહેન્દ્ર હતું તે
જો કે આ પાક આ મારો કરેલો છે, આ મારો કરેલો છે અને ઓલો મારો કરેલો છે. એટલે સેલા હાથ ટૂંકમાં બધાયમાં ત્રણેય ભાઈના મારા જ કરેલા છે. સેલા હાથ ટૂંકમાં પહેલેથી જ એમ કીધેલું હોય કે ભાઈ આ રીતે મશીનથી ઉપાડો કા.
આપણે પેલો છેલ્લો બધો તમારો જ કરેલો છે.
હા, આપણે જાય તલમાં કપાસના અરોડા ઉપાડવાનું કામ ચાલુ છે. કપાસના અરોડા આમ પસાટુના ભાગમાં વધારે છે. અને કાલ જ એક ભાઈ કમેન્ટમાં પૂછતા હતા કે પસાટુમાં પાણી ભરાણું હોય ત્યાં કેવા ઉગ્યા છે. તો આ વાતરૂમાં તો કમ્પ્લીટ ઉગી ગયા, પણ પસાટના જે બે વાતર આડા રહ્યા ને એમાં થોડા થોડા ઓછા દેખાય. બાકી ઉગાવો તો એમાંય છે, પણ થોડાક ઓના કરતાં ઓછા. જો ઉગાવો તો આ રીતનો છે જ, પણ કપાસના અરોડા બાકી ખડનો બળનું બે દી મોડા દેખાય.
મોડા દેખાય, દેખાય પણ બે દી મોડા દેખાય.
હા, અને પાછું શું છે, આંબલીનો સાયો ને વાલનો ઓથ ને બધું હોય ને એમાં થોડાક ઓછા દેખાય. બાકી આમાં તો જો મસ્ત દેખાઈ ગયા કા.
હમ રામ રામ ને સીતારામ બધાયને.
આ અરોડા લેવાનો શું ફાયદો?
મસી ગરો આ કપાન અરોડા હેઠે નકરો ગરો જ ભર્યો.
હા, ગરો ફીરો ને હવે એ સી તો તલીમાં જાય.
હા, એ સીધો તલીમ જાય.
એ સીધો તલીમાં જા.
સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાને.
કેટલી બે બે ઉથલ તો વરી ગયા લાગો, ત્રણ વરી ગયા, ત્રીજી વાર આવ્યા ને <laughs> ચોથી.
સોથી ચાલુ છે, અહીંથી ચાલુ થઈ જાય.
હા, સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાયને.
હાલો તો હવાનું વાતર જો લઈને મીડા ભાગવા. એટલે આ કપાસના અરોડા રહ્યા ને એ બધા ઓમ હેલા હોય ઉપાડે, પણ લેવા પડે બધા. કેમ
હમ
હજી દેખાય પણ
આ આ આ નજીકથી તમને બતાવવાનો પ્રયાસ કરું. જો આમાં જીવે જ જો આ રે ઊંધો કરો ને એટલે સીધો નીચે છે ને, આમ જો ગરો અને મસી, સફેદ મસી છે અને ગરો એટલે કે લીલો.
આમ ઊંધું કરો.
આમ હાવ નજીકથી હોય ને આમ જ કદાચ બતાવે તો બતાવે. હા જો આ લીલો ગળો છે, લીલો અને પીરો બે ગરો છે. ગરો એટલે આ ટૂંકમાં છે ને આખો સો છોડવાનો જે પાનનો રસ હોય ને એ બધોય સૂહી લે. અને આ જો ન ઉપાડીને તો એ તલમાં બહુ નુકસાની કરતો હોય. એટલે તલમાં જો કે રાઉન્ડ તો કરવો જ જોઈએ કા ભાઈ?
હમ કાલ આજ ઉપર કાલ માર
હા આજ ઉપાડી લે ને એટલે કાલે કયો મારવો છે રાઉન્ડ?
ઉલાલા
ઉલાલા અને બીજું પ્રોફેનો.
પ્રોફેલો.
પ્રોફેનો ને ઉલાલાનો પહેલો રાઉન્ડ કરવાનો છે. ઉલાલા એટલે ટૂંકમાં છે ને જો સફેદ મશીને કંટ્રોલ કરે અને ગરો તો આપણે લીલો કોઈ પણ ગરો હોય કા ગરાના પ્રકારે ત્રણ બે ત્રણ આવે ને.
હમ હાલ હા, ત્રણ પ્રકારના લીલો, પીળો ને લારિયો.
હા લારીયો ગરો આવે, પછી પીળિયો આવે ને લીલો આવે. એટલે એ ગરાનો ખાસ કંટ્રોલ. હે
લારિયો કારો કરો
હા એ કારો ગરો. હા એટલે ટૂંકમાં હે ને ત્રણેયને કંટ્રોલ કરતું હોય ઉલાલા. ઉલાલા પણ આઈપીએલનું ને, હા યુપીએલનું સારી કંપનીનું વાપરવાનું.
યુપીએલ નો.
અને કાલે જો રાઉન્ડ કરવો હોય. બાકી તો ઘાટાથી સ્પ્રે કરી દઈને વીઘે ત્રણ પંપનો એટલે રેડી થઈ જાય. અને અત્યારે જ ખાસ આ થોડુંક ઠંડીનો માહોલ છે અને બીજા નંબરમાં ઉગતા છોડવા છે, તો એકાદી વાર ધ્યાન રાખીને તો નીકળી જાય ને ઉજરી જાય હાઈ ક્લાસ. બાકી જો અત્યારથી ધ્યાન ન રાખીને તો આના પાન હજી હાવ બારીક હોય જો આ રીતના તલના આ બારીક હોય ને એટલે કા કાલના વિડીયોમાં તમે જુઓ ને અત્યારે તમે જુઓ તો કાલના વિડીયોમાં હાવ હજી ઉગેલા દેખાતા હતા, પણ અત્યારે જ આટલો મોબાઈલ સેટો ઝૂમ નથી કરતા ને તોય પણ દેખાવા માંડ્યા જો. એટલે તલ તો કમ્પ્લીટ ઉગી જ ગયા છે, પણ ખાસ આની ટ્રીટમેન્ટ અત્યારે ચાલુ છે. પહેલી ટ્રીટમેન્ટ તો આ કપાસના અરોડા ખડ નથી ક્યાંય, આમ ગણો તો પહેલો નીંદ નીંદ ન ગણાય આમ, પણ તોય કપાસવાળું છે એટલે અરોડા ખાસ ઉપાડવા પડે. બાકી તો આમ સેટેથી દેખાય જો હવે એટલા હજી ઝૂમ કરીને બતાવું તમને.
તો આ રીતના દેખાય છે, આ રીતના આખા વાતરું કાયદેસર લીલકાઈ ગયા. વાગવામાં સાડા નવ જેવું થાય છે ને આપણે જો ચૌદક વાતર લેવાઈ ગયા છે, એટલે કપાસના અરોડા જ છે. બાકી ખડનો તો બધો નાશ થઈ ગયો હતો. જે આપણે તલ ઉગા પહેલાં ગ્રામોક્ઝન મારી હતી ને તત્કાલ કે ઝટપટ જી કઈ એ મારી દીધી, એટલે ખડ તમામ નાશ થઈ ગયા હતા. ખડ કાંઈ છે નહીં, અને ઉગાવો હોય ઝીણો ઝીણો, હવે ઉગશે પાછું બીજી વખત ઉગે એ. પણ એ હવે ટૂંકમાં ત્રીજું પિયત આપવાનું હોય ને એની પહેલાં નીંદવા પડે. એટલે આખડીએ ત્રીજો પિયતને હજી ઝાઝી વાર છે, કારણ કે લગભગ દસ બાર દી કે પંદર દી વહી જાય. એટલે દસ બાર દી તો પાકા, પંદર દી તો નહીં કદાચ, કારણ કે ચાર પાંદડે તલ થાય ને તલ જ્યાં સુધી ડૂબે નહીં ત્યાં સુધી ત્રીજું પિયત આપવાનું ન હોય. એટલે ત્રીજું પિયત આપવાના પહેલાં ટૂંકમાં નીંદ કરી લેવો પડે. ખડ જે કંઈ હોય એ બધું આપણે બીજી એકેય દવા કોઈ ટોમ્પે નથી મૂકી બાસાલીને જે કે એ, બાકી એ કંઈ કોઈ વસ્તુ મૂકતા નથી. કાયદેસર દાંતેડી સાપ નીંદવાના જ. એટલે અત્યારે જો નીંદવાના હાલે ઘર મેળે, બાકી તો જાદુ કામ ઘર મેળે જ કરવાનું હોય જોકે. એટલે ઘર મેળે જ ચાલુ છે. આપણે જવું છે જમવાનું. જોકે હું તો નીંદતોય નથી, કારણ કે નીંદવામાં કમર વાહો એવું બધું દુખે છે, એ તો બધા તમને જોયેલા જ છે વિડીયો. આપણે નીંદી નહીં ટૂંકમાં. હવે તો હાવ જો કે કામ ઓછું થઈ ગયું વાડીનું, ટ્રેક્ટર જ હાંકવાનું હોય દાદા ભાગે. બાકી કે પહેલાં આપણે નવરા હોય તો એ કામ કરી હોતે, કોઈ પાણી વારવાનું, કોઈ દવા છાંટવાનું, એવું કામ કરતા હોય. બાકી નીણ પૂરો કરી દઈ, એવું બધું કામ ટૂંકમાં થતું. પણ હવે નીંદવાનું તો થાય એમ નથી એમ. તો શરીરનો દુખાવો તો એમાંય પણ ઘણી રાહત છે, કારણ કે એ બધું હવે મટી ગયું, આપણને કાંઈ વાંધો નથી. પણ ટ્રેક્ટર ચાલુ હોય એટલે ડ્રાઇવિંગ કોઈ પણ માણસ ગમ કરતો હોય ને એને બીજું કામ ઓછું ફાવે એવું હોય ટૂંકમાં. એટલે એ બધાને જો કે હાંકતા હોય એને ખ્યાલ હોય, કોઈ પણ વાહનનું ડ્રાઇવિંગ કરતા હોય ને એટલે એને બીજું કામ ઓછું ફાવે, પણ તો એ ફવાડવું પડે, બીજું તો કેમ કરવું, મજૂર ટાઈમે મળે નહીં તો શું કરવાનું, એટલે કરવું પડે બધું. ક્યારેક ક્યારેક નીંદવું હોતી પડે, એવું ન હોય કે નીંદવું પડે તો નીંદી લેવાની, પણ આપણે કર રાખવી પડે એમ. તો નીંદવાનું જો કે નથી, ઘરના આપણે ત્રણ જણા છે જ, એટલે નીંદે છે, આપણે જવું ચાલો ઘરે. હવે લગભગ હાંજ થાય ને તો આ બધું લેવાઈ જાય. અને આમાં એ કે ભાઈ મજૂર કાંઈ કોઈ કહેવા નથી, નીંદવાનું થાય ને તો એ જોઈ હવે. બાકી મજૂરો જડદઈ ન કહે તો એ પાંચ પૈસાનો આપણને ફાયદો હોય. અને ખેતીમાં હાસો એ જ મોટો ફાયદો છે કે તમે જાત મહેનત કરો ને તો એ જ પાંચ પૈસા તમને દેખાતા હોય. બાકી તો બધું મજૂરથી કરાવ્યા રાખી તો આપણને કાંઈ વધે નહીં એવું થાય. સાદા ભાગે આ રીતના પ્રશ્ન બનતા હોય. પાંચ પંપ છાંટવા હોય તો અત્યારે છે ને કે ભાઈ મજૂર એમ કહે કે અમે પચાસ રૂપિયા પંપના લઈ છીએ, પણ તોય કે હાલ ને સાઠ લઈ લીજે, તું પાંચ પંપ છાંટી જા. તો પાંચ પંપ આપણે પોતે છાંટી દઈએ તો દેવા પડે, એટલે એવું બધું થતું હોય. મગફળી જો આપણે અહીંયા બે વાતર વાવી ખાવા માટે, દોઢ વાતર આમ તો એ પણ ઉગી ગઈ છે.